મિત્રો, સ્વાગત છે તમારું SANATAN VICHAR ચેનલમાં. આજે આપણે એક એવા પવિત્ર સમયની વાત કરવા જઈ રહ્યા છીએ, જેમાં આપણે આપણા પૂર્વજોને યાદ કરી તેમના આશીર્વાદ મેળવીએ છીએ. મિત્રો, આ સમય છે પિતૃપક્ષ કે શ્રાદ્ધ પક્ષ. ભાદરવા મહિનાની પૂર્ણિમાથી અમાવાસ્યા સુધીના 16 દિવસને પિતૃપક્ષ કહેવામાં આવે છે. 2025માં શ્રાદ્ધ પક્ષ 7 સપ્ટેમ્બર 2025 ભાદ્રપદ માસની શુક્લ પક્ષની પૂર્ણિમાથી શરૂ થશે અને 21 સપ્ટેમ્બર મહાલયા એકાદશીના દિવસે પૂર્ણ થશે. આ દિવસોમાં આપણે આપણા પૂર્વજોના સ્મરણમાં તર્પણ, પિંડદાન અને દાન કરવું જોઈએ. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે પિતૃયાન તુપ્યતિ પિંડોદયક ક્રિયાભી. એનો અર્થ થાય છે કે પિતૃઓ પાણી, તલ અને અન્નથી પ્રસન્ન થાય છે અને સંતાનને આશીર્વાદ આપે છે. હવે આપણે જાણીશું કે પિતૃપક્ષનો મહિમા શું છે. આ દિવસોમાં કરાયેલું તર્પણ, દાન સીધું પિતૃઓ સુધી પહોંચે છે. પિતૃઓ પ્રસન્ન થાય છે. પરિવાર પર સુખ, સમૃદ્ધિ અને આરોગ્ય વરસાવે છે. જો કોઈ વ્યક્તિ પોતાના પિતૃઓને યાદ નથી કરતી તો તેને જીવનમાં અડચણો આવે છે, મુશ્કેલીઓ આવે છે, પિતૃદોષ ભોગવવા પડે છે. કહેવાય છે કે પિતૃ પ્રસન્ન તો દેવ પણ પ્રસન્ન, દેવ પ્રસન્ન તો જગ પ્રસન્ન. જ્યારે કાગડો આવી ભોજન ગ્રહણ કરે છે ત્યારે માનવામાં આવે છે કે આપણા પિતૃઓ પ્રસન્ન થયા છે. મહાભારતમાં કર્ણની કથા તો આપણે બધાએ સાંભળી જ હશે કે જ્યારે કર્ણ સ્વર્ગમાં ગયા ત્યારે તેમને સોનાની થાળીમાં ભોજન મળતું, જમવાનું પણ સોનાનું મળતું. આથી કર્ણ કંઈ જમી ન શકતા, સોનું થોડું ને ખવાય છે. ત્યારે દેવતાઓએ કહ્યું કે કર્ણ, તમે જીવનભર દાન આપ્યું પણ ક્યારેય પિતૃઓને જલ અર્પણ નથી કર્યું અને આથી તમને પણ હવે આ સોનાનું જ દાન મળે છે, જે જમવાનું પણ. ત્યારબાદ કર્ણને ફરીથી પૃથ્વી પર મોકલવામાં આવ્યા અને તેમને 16 દિવસ સુધી પિતૃઓ માટે રાજવિધિ કરી અને પિતૃઓને પ્રસન્ન કર્યા.
ત્યારથી આ સમયને પિતૃપક્ષ કહેવામાં આવે છે. આ કથાથી સ્પષ્ટ થાય છે કે પિતૃ દર્પણ વિના પુણ્ય અધૂરો છે. પિતૃપક્ષ આપણને યાદ કરાવે છે કે આપણું અસ્તિત્વ આપણા પૂર્વજોના આશીર્વાદથી જ છે. જેમ વૃક્ષની જડને પાણી આપીએ તો ડાળીઓ, ફળ, ફૂલ સુખી થાય છે, તેમ પિતૃઓને તૃપ્ત કરીએ તો સમગ્ર પરિવાર સુખી થાય છે. પિતૃપક્ષમાં શું કરવું જોઈએ તે હવે આપણે આગળ જાણીએ કે શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓ માટે શું કરવું જોઈએ. પિતૃપક્ષમાં દરેક દિવસે સવારે પવિત્ર થઈને દક્ષિણ મુખ રાખીને કોઈ પિતૃઓની સંબંધિત તિથિ પ્રમાણે તેને જળ અર્પણ કરી અને પિંડદાન કરવું જોઈએ. શ્રાદ્ધ વિધિ કરવી જોઈએ. શ્રાદ્ધ હંમેશા દિવસમાં કરવામાં આવે છે, રાત્રે વિધિ ન કરવી જોઈએ. ખાસ કરીને આ શ્રાદ્ધ વિધિ કરવાનો સમય છે 11:30 વાગ્યા પછી અને બપોરે 12:30 પહેલાં રાજવિધિ કરવી ઉત્તમ માનવામાં આવે છે. આ દિવસે બ્રાહ્મણોને આમંત્રણ આપી જમાડવા જોઈએ. આ દિવસે જરૂરિયાતમંદને દાન કરવું ખૂબ પવિત્ર માનવામાં આવે છે. કોઈ જરૂરિયાતમંદને કપડાં અને આ શ્રાદ્ધ પક્ષમાં આપવામાં આવતી વસ્તુઓનું દાન કરવું જોઈએ. આથી પિતૃ તૃપ્ત થાય છે, તમને કામમાં બરકત થાય છે. આ દિવસે પવિત્રતા જાળવવી. શ્રાદ્ધ પક્ષની તિથિ પ્રમાણે કોઈ વ્યક્તિનું તર્પણ જો ગંગા તટ પર કે કોઈ પવિત્ર નદીએ કરવું વધુ પવિત્ર માનવામાં આવે છે. પિતૃપક્ષમાં શું ન કરવું જોઈએ એ હવે આપણે આગળ જાણીશું કે શ્રાદ્ધ પક્ષ કે પિતૃપક્ષમાં શું ન કરવું જોઈએ. સાંજ કે રાત્રે શ્રાદ્ધ ન કરવું જોઈએ. ડુંગળી, લસણ, માંસાહાર અને તામસિક પદાર્થો ટાળવા જોઈએ. ક્રોધ, મિથ્યા બોલવું એ વ્યર્થ વિવાદ કરવો ટાળવો જોઈએ. રાહુકાળ કે કોઈ અશુભ મુહૂર્તમાં વિધિ ન કરવી જોઈએ. સાંજના સમયે શ્રાદ્ધ ન કરવું જોઈએ, તે અશુભ માનવામાં આવે છે. પિતૃપક્ષમાં તામસી વસ્તુઓ ટાળવી જોઈએ. કોઈ પણ વ્યક્તિને શ્રાદ્ધ પક્ષની તિથિની વિધિ યોગ્ય રીતે અને શ્રદ્ધા વિધિ સાથે કરવી જોઈએ, દયાળુતા સાથે કરવી જોઈએ. વિધિમાં કોઈ પણ લાપરવાહી ન થવી જોઈએ. રાહુકાળ કે કોઈ અશુભ તિથિમાં સામાન્ય પૂજા કે મુહૂર્ત ન કરવું જોઈએ. તો ચાલો મિત્રો, આ પિતૃપક્ષે આપણે શું આપણા પૂર્વજોને યાદ કરીએ, તેમને તર્પણ કરીએ અને તેમના આશીર્વાદથી જીવનમાં સુખ શાંતિ મેળવીએ. યાદ રાખો, પિતૃ પ્રસન્ન થાય તો દેવતાઓ પણ પ્રસન્ન થાય છે.